બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના દીપાસર ગામેથી કોલ સેન્ટર ઝડપાયું લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોસલાવી ફોન પર બેંક એકાઉન્ટ મેળવી આચરતા હતા છેતરપિંડી રેન્જ સાયબર ક્રાઇમની ટીમે દરોડા પાડી સોળ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા વાવ તાલુકાના દીપાસર ગામના એક અરજદારની રજૂઆતના પગલે ભુજ રેન્જ સાયબર ક્રાઈમની ટીમે દરોડા પાડી કરાઈ કડક કાર્યવાહી પકડાયેલ આરોપીઓને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે લાવી થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી પોલીસે કુલ આઠ લાખ ઓગણચાલીસ હજાર નવસોના મુદ્દામાલ સાથે પરપ્રાંતિય યુવકોને ઝડપી પાડ્યો જ્યારે મુખ્ય આરોપી સ્વપ્નિલ ઉર્ફે શેમ પટેલ અમદાવાદવાળો થયો ફરાર પોલીસે તપાસ હાથ ધરી

હકીકત એવી છે કે આ જગ્યાએ કોલ સેન્ટર ચાલુ હતું અને કોલ સેન્ટરની એમો એવી છે કે આ લોકો જનરલી મતલબ જે અમેરિકન નાગરિક હોય એને ટાર્ગેટ કરતા હોય છે અને તેઓની બધી ડિટેલ્સ મેળવી લે બેન્ક ડિટેલ્સ આ છે તે છે બધું મેળવી લે અને પછી મેળવી અને એમને પછી ફોન કરે ફોન કરીને પછી એ લોકોને કહે કે ભાઈ તમારી લોન મંજૂર થઈ ગઈ છે તમને ગિફ્ટ મળે છે આ બા આવું બાનું બતાવી અને એ લોકોને લલચાવે છે લચાવે એટલે એ લોકો એ મતલબ આની ઝાડમાં ફસાઈ જાય એટલે ત્યાંથી એ લોકો રૂપિયા પેમેન્ટ કરે અને એ રૂપિયા મતલબ કોઈ કોઈ કાર્ડ દ્વારા એમને અમને મળી જાય છે એ રીતની આખી સિસ્ટમ છે એટલે આ આ કોલ સેન્ટરમાં પકડાણું છે એમાં ટોટલ અમે બધા થઈને સોળ આરોપીઓ છે એમાં પંદર આરોપીઓને અમે સોળ આરોપીઓને પકડી લીધેલા છે સોળ આરોપીઓને પકડેલ છે અને એક આરોપી અમારો પકડવાનો બાકી છે જે જે મેઇન આરોપી છે સ્વપ્નિલ સેમ પટેલ અમદાવાદનો રહેવાસી છે અને પકડવાનું બાકી છે આ બધા આરોપીઓ જે છે એ જે આપણે સેવન સિસ્ટર કહેવાય કે જે આપણા પૂર્વના રાજ્યો છે મિઝોરમ મણિપુર હિમાચલ પ્રદેશ આ બધુંના રહેવાસી છે અને આ બધા લોકો અહીંયા ભાડેથી મકાન રાખી અને આખું કોલ્ડ સેન્ટર ચલાવતા હતા એવી હકીકત મળેલ અને હકીકત અમને મળેલી છે એ હકીકત અમને લકીલી અમને જે હકીકત છે એ જાગૃત નાગરિક જે મકાન માલિક પોતે છે એમણે જ અમને જાણ કરેલી કે ભાઈ આવી રીતે કોલ સેન્ટર ચાલે છે અને પછી અમારી ટીમે રેડ કરેલી છે સેલ અમને મળેલી અને લોકલ પોલીસને સાથે રાખીને અમે રેડ કરેલી છે આ આની અંદર ટોટલ મુદ્દામાલ જોઈએ તો બધોય થઈને મુદ્દામાલ અમારો લેપટોપ પચીસ મોબાઈલ નંગ ત્રીસ હેડફોન ઓગણીસ પ્રિન્ટર એક યુપીએસ જે બેટરી હોય છે ચાર્જર માટે એ પાંચ લેપટોપ ચાર્જર દસ ડેટા કેબલ આઠ ઇયરફોન છે કેલ્ક્યુલેટર છે કનેક્શન પોઈન્ટ રાઉટર આ તમામ લગભગ છે એ છ લાખ પચાસ હજાર નવસો જેટલો એમ એમની થાય છે કિંમત અને આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ સેમસંગ કંપનીના ટેબ્લેટ એ એ દોઢ લાખ રોકડા છત્રીસ હજાર કુલ મળીને આઠ લાખ છત્રીસ હજાર નવસોનું મુદ્દામાલ કરેલ છે તેઓની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ત્રણસો ઓગણીસ અને આઈટીની પાસ એમની છાસઠ સીડી મુજબ એના વિરુદ્ધ ગુનું રજિસ્ટર કરવામાં આવ્યું છે અમારા સાયબર સેલ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આ તપાસ ચલાવી રહ્યા છે અને અમે રિમાન્ડની માંગણી કરી અને ખરેખર આમાં કેટલા સમયથી ચાલતું હતું કેવી રીતે ચાલતું હતું અને કેવી રીતે આ લોકોની એમો શું છે કેવી રીતે નાગરિકોને છેતરે છે એ દિશામાં અત્યારે અમારી તપાસ ચાલી રહી છે સર મકાન માલિકનું નામ શું છે મકાન માલિક જે પોતે છે ભરતસિંહ ભરતસિંહ ના છે પણ ભરતસિંહ છે અને એ ભરતસિંહના જ મકાનમાં ચાલુ હતું અને ભરતસિંહ જ અમને જાણ કરેલી છે ઓકે આ જે આરોપીઓ છે આવ્યું કોઈ તપાસ અત્યાર સુધી અમારી પાસે આવેલું નથી પણ હવે અમે અમારા જે ટેકનિકલ બાબતોથી જોઈ એ ગુજકોપમાં એમનું સર્ચ કરી અને કે ખરેખર શું છે ખરેખર મિઝોરમ મણિપુર છે ત્યાંના આધાર કાર્ડ કે જે કંઈ એમની ડિટેલ્સ હશે ત્યાંના સ્ટેટમાં પણ પૂછપરછ મતલબ મોકલવામાં આવશે અને ત્યાંથી બધી ડિટેલ્સ છે શું ખરેખર શું છે માની આરોપીની ઓળખ શું છે કેટલા ગુનામાં સંડોવાયેલી છે આ દિશામાં હજી તપાસ મતલબ કરવાની બાકી છે અને એ તપાસ થશે સાહેબ છેલ્લા આઠ મહિનાથી આ મકાન ભાડે આપવામાં આવ્યું હતું તો જે મકાન માલિક હતા ભરતસિંહ તેમના દ્વારા કોઈ કરાર કે એવું કંઈ કરવામાં હા બિલકુલ એમના દ્વારા કરાર થયેલો છે અને એ કરાર કરાર મુજબ જ એણે ભારે આપેલું હતું પણ કરાર કર્યા પછી એને ભરતસિંહને એવું લાગેલું કે ભાઈ આ કંઈક સમથિંગ ગોઈંગ રોંગ એટલે એણે પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસે પછી આખું મતલબ આ નેટવર્ક છે એ ગેરકાયદેસર નેટવર્ક છે એનો પર્દાફોશ કરેલો છે ઓકે સર ઓકે થેન્ક યુ સર